તો મિત્રો, ગુજરાત હાઇકોર્ટ દ્વારા ખૂબ જ સારી એવી મોટી જગ્યા ઉપર ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની 245 જેટલી જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. જેની અંદર પોસ્ટનું નામ રહેશે સ્ટેનોગ્રાફર. લાયકાતની વાત કરીએ તો કે તમારી પાસે ગ્રેજ્યુએશન ઓછામાં ઓછું કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે અને અરજી કરવાની અંતિમ તારીખ છે તે 26 મે 2024 રાખવામાં આવેલી છે. જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ ગુજરાત હાઇકોર્ટ દ્વારા ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તેનું Notification જાહેર કરવામાં આવેલું છે, જેની અંદર કુલ 245 જેટલી જગ્યાઓ ખાલી છે, જે સ્ટેનોગ્રાફરના ઉપર ભરતી રહેશે. જે સ્ટેનોગ્રાફરની પોસ્ટ ખાલી થઈ છે તેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે, જેનું Notification છે તે જાહેર કરી દેવામાં આવેલું છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો ગુજરાત હાઇકોર્ટ ભરતી 2024ની અંદર સામાન્ય માહિતી જોઈએ તો કે ગુજરાત રાજ્યની અંદર ગૌણ અદાલતો અને ઔદ્યોગિક અને શ્રમ અદાલતોની સ્થાપનાની માટે કુલ 245 જેટલી ખાલી જગ્યાઓ છે તે બહાર ખાલી છે, જેની માટે ભરતી ભરાવા જઈ રહી છે. જેનું Notification છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ડિક્લેર કરી દેવામાં આવેલું છે. જેની અંદર જે ઉમેદવારો રસ ધરાવે છે, પાત્રતા ધરાવે છે, લાયકાત ધરાવે છે, તે ઉમેદવારો તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ત્યાં અરજી કરી શકશે. ત્યારબાદ જોઈએ બેઝિક માહિતી. તો ગુજરાત હાઇકોર્ટ ભરતી 2024ની અંદર બેઝિક માહિતીની અંદર જોઈએ તો કોર્ટનું નામ રહેશે ગુજરાત હાઇકોર્ટ, પોસ્ટનું નામ રહેશે અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 અને ગ્રેડ 3, ખાલી જગ્યાઓની સંખ્યા 245 રહેશે, એપ્લિકેશન મોડ ઓનલાઈન રહેશે, જોબનું સ્થાન છે તે ગુજરાતની અંદર રહેશે અને અરજી કરવાની અંતિમ તારીખ છે તે 26 મે 2024 રાખવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ અલગ અલગ પોસ્ટોની અંદર કેટલી કેટલી જગ્યાઓ ખાલી છે તેની વિશે ચર્ચા કરીએ તો ગૌણ અદાલતો અને ઔદ્યોગિક અને શ્રમ અદાલતો એવી રીતે બે વિભાગ પાડવામાં આવેલા છે, જેની અંદર ગૌણ અદાલતોની અંદર બે પ્રકાર છે. અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2, જેની અંદર 122 જગ્યાઓ ખાલી છે અને અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3, જેની અંદર પણ 122 જગ્યાઓ ખાલી છે. અને ત્યારબાદ જોઈએ ઔદ્યોગિક અને શ્રમ અદાલતો, તો તેની અંદર અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની અંદર એક જ જગ્યા ખાલી છે, જેની માટે તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત, તો શૈક્ષણિક લાયકાત બે અલગ અલગ પાર્ટની અંદર આપણે વિભાજિત કરેલી છે, જેની અંદર અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની અંદર આપણે જોઈએ તો કે કોઈ પણ માન્ય યુનિવર્સિટીની અંદર તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ, તમે કોઈ પણ પ્રકારની કેટી મેળવેલી હોવી ના જોઈએ. તમે કેટી હશે તો તમે આની અંદર અરજી ફોર્મ નહીં ભરી શકો અથવા તો કે અરજી ફોર્મ ભરાઈ ગયા બાદ તમારો ફોર્મ રદ પણ થઈ શકે છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. અંગ્રેજી શોર્ટ હેન્ડ સ્પીડની અંદર તમારી પાસે એક મિનિટની અંદર 120 વર્ડ છે તે ટાઈપ કરેલા હોવા જરૂરી છે. તો તમે 120 વર્ડ છે તે તમે પર મિનિટની અંદર ટાઈપ કરી શકશો તો તમારું સિલેક્શન થશે. ત્યારબાદ જોઈએ કોમ્પ્યુટર અંગેનું નોલેજ તમારી પાસે હોવું જોઈએ, જે ગવર્મેન્ટના 2008ના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે જે નીતિ નિયમ બહાર પાડવામાં આવેલું છે તે મુજબ તમારી પાસે કોમ્પ્યુટર અંગેનું નોલેજ પણ હોવું જરૂરી છે. અંગ્રેજી, ગુજરાતી, હિન્દી ભાષાનું નોલેજ તમારી પાસે હોવું જરૂરી છે. પગાર ધોરણની વાત કરીએ તો કે 44,900 રૂપિયાથી લઈને 1,42,400 રૂપિયા સુધીનો પગાર ધોરણ તમને આપવામાં આવશે. ત્યારબાદ અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3, તો તેની અંદર પણ સેમ ટુ સેમ જ રાખવામાં લાયકાત ધોરણ રહેશે, જેની અંદર તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. કેટી વિશેની માહિતી તમને Notificationની અંદર મળી જશે, તો તમે ત્યાં જઈને વાંચી લેજો. ત્યારબાદ કોમ્પ્યુટર ટાઈપિંગની અંદર 100 વર્ડ પર મિનિટ તમારે ટાઈપિંગ હોવી જરૂરી છે. કોમ્પ્યુટર અંગેનું નોલેજ પણ તમારી પાસે હોવું જોઈએ. અંગ્રેજી, ગુજરાતી, હિન્દી તમારી પાસે લખતા, વાંચતા, બોલતા આવડવું જરૂરી છે અને આ પગાર ધોરણ 39,900 રૂપિયાથી લઈને 1,26,600 રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. ત્યારબાદ ઉંમર મર્યાદા, તો અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની અંદર અરજી કરનાર ઉમેદવારની ઉંમર મર્યાદા છે તે 21 વર્ષથી લઈને 40 વર્ષ સુધીની વય મર્યાદા રાખવામાં આવેલી છે. ત્યારબાદ અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3, તો તેની અંદર 21 વર્ષથી લઈને 35 વર્ષ સુધીની વય મર્યાદા છે તે રાખવામાં આવેલી છે. ત્યારબાદ અરજી ફી, તો અરજી ફીની અંદર બે ડિવાઈડ પાડવામાં આવેલા છે. જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 1500 રૂપિયા અરજી ફી રહેશે અને અન્ય કેટેગરીવાળા એસસી, એસટી, પીડબ્લ્યુડી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 750 રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે. જ્યારે તમારે ઓનલાઈન અરજી કરો છો ત્યારે તમારી સામે અરજી ફીનું પોર્ટલ ઓપન થાય છે. જ્યારે તમે અરજી ફી ચૂકવો છો ત્યારે તેની પ્રિન્ટ આઉટ લેવી એ ખૂબ જ જરૂરી બની જતી હોય છે. મહત્ત્વની તારીખો, તો અરજી શરૂ થયા તારીખ છે 1 મે 2024 અને અંતિમ તારીખ રહેશે 26 મે 2024. તો કુલ 25-26 દિવસનો સમયગાળો તમારી પાસે રહેશે, જ્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.